નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ખોવાયેલ અનેક મોબાઈલ ગુજરાત રાજ્ય અને ગુજરાત રાજ્યના બહારના રાજ્યમાંથી શોધી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા. સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ પોર્ટલ એપના માધ્યમથી ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યમાંથી મોબાઈલ શોધી કાઢવામાં આવી અને સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. લખતર પોલીસ સ્ટેશનમાંથી આપવામાં આવેલ માહિતી મુજબ સુરનગર ભક્તિનગર સર્કલ પાસે રહેતા મેયર પાર્થ મુનાભાઈ લખતરથી નળસરોવર જતા હતા, ત્યારે તેમનો વિવો કંપનીનો મોબાઈલ જે ઘરેથી સાથે લીધો હતો તે રસ્તામાં ક્યાંક પડી ગયેલો હતો. આથી તેમના દ્વારા મોબાઈલના બિલ સહિતની માહિતી સાથેની લેખિત અરજી લખતર પોલીસ સ્ટેશનમાં આપી હતી. આથી લખતર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચંદ્રેશભાઈ પરમાર દ્વારા મોબાઈલની તમામ વિગત સીઈઆઈઆર પોર્ટલ ઉપર અપલોડ કરવામાં આવી હતી. મોબાઈલની માહિતીના આધારે મોબાઈલ મળી આવતા અરજદાર પાર્થભાઈ મેર લખતર પોલીસ સ્ટેશનમાં બોલાવી ચંદ્રેશભાઈ પરમાર દ્વારા મોબાઈલ પરત કરી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે લખતર પોલીસ સ્ટાફના ચંદ્રેશભાઈ પરમાર દ્વારા સીઈઆઈઆર પોર્ટલ લોન્ચ કર્યા પછી અત્યાર સુધીમાં 20 કરતાં વધારે મોબાઈલ શોધી કાઢી પરત મેળવી લીધા છે.